SP 125 બાઇક વેચવાની છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે બાઇક જોઈ રહ્યા છો તે વાહિદભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન, ઓછું ફરેલું બાઇક વાહિદભાઈને વેચવાનું છે. ટાયર સારા બંને. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન કમ્પ્લેટ, બાઇકમાં કોઈ ફોલ્ટ નથી. વાહિદભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાઇકનું મોડલ 2023, સાતમો મહિનો, વન ઓનર, 14,000 કિલોમીટર ફરેલ. બાઇકની કિંમત 79,000 કિંમત રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ બાઇક તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પ્રોપર જુનાગઢ જિલ્લામાં જોવા મળશે. બાઇકના માલિક વાહિદભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વાહિદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.